નમસ્કાર દર્શક મિત્રો, To The Point માં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, To The Point માં આજે આપણે વાત કરવાની છે દેશના રાજકારણની. દેશના રાજકારણમાં ક્યાંક ને ક્યાંક આજે ઉથલપાથલ મચેલી જોવા મળી છે. છેલ્લા 2 દિવસથી આ જ પ્રકારની સ્થિતિ છે, જ્યારથી નીતિશ કુમારના રાજીનામાની અટકળો પડી રહી છે. જે તે ગઠબંધન છે તે ગઠબંધન જે પ્રકારે તૂટી શકે છે અને આજે તૂટી જ ગયું છે તે પ્રકારની સૂત્રો દ્વારા હજી સુધી માહિતી સામે આવી રહી છે. આરજેડી અને જે જેડીયુની જે ગઠબંધનની વાત છે તે ક્યાંક ને ક્યાંક જે પ્રકારે મહાગઠબંધન અત્યારે છે તે તૂટી ગયું છે અને આવતીકાલે સવારે રાજીનામું આપશે નીતિશ કુમાર અને સાંજે શપથ પણ લઈ લેશે એનડીએ સાથે ગઠબંધન કરીને. આ પ્રકારના એક સૂત્રો દ્વારા હાલ તો માહિતી પ્રાપ્ત થઈ રહી છે, પરંતુ કેવા હજી પણ સમીકરણો રચાઈ શકે છે તે ચોક્કસથી જોવા જેવી બાબત રહેશે. અત્યારે ખાસ કરીને વાત કરીએ તો જો નીતિશ કુમાર રાજીનામું આપશે અને ગઠબંધન તોડી દેશે અને એનડીએમાં સામેલ થઈ જશે તો 122નો જે આંકડો છે બહુમતીનો તેને પણ પાર કરી દેશે, કારણ કે નીતિશ કુમારની જે પ્રકારે પાર્ટીના આપણે વાત કરીએ તો તેના છે 45 અને સાથે જ ભારતીય જનતા પાર્ટી તે 74 અને અન્ય જે પક્ષો છે તેના મળીને 128નો આંકડો છે ધારાસભ્યોનો કે જે પાર કરી જાય છે. એટલે કે નીતિશ કુમાર ફરી એક વખત સીએમ તો બનશે, પરંતુ સાથી તેમના છે કે જે ફરી એકવાર બદલાયેલા જોવા મળશે. એટલે કે રાજકીય ઉથલપાથલ ખરેખર ચોક્કસથી મચી ગઈ છે અને India અલાયન્સ જે બન્યું હતું તેના એક મુખ્ય સૂત્રધાર કહી શકાય તે નીતિશ કુમાર, જેણે કોંગ્રેસને પણ તેના માટે મનાવી હતી અને હવે તે જ જે પ્રકારે અત્યારે આ પ્રકારની સ્થિતિ પર છે ત્યારે કોંગ્રેસમાં પણ ચિંતાનો માહોલ અત્યારે દેખાઈ રહ્યો છે. બીજી તરફ આપણે વાત કરીએ તો જે સાથી પક્ષ છે હાલ જેમની સાથે ગઠબંધન છે તે પણ તેમને મનાવવા માટે પ્રયાસો છે તે કરી રહ્યા છે. આસાનીથી આ ગઠબંધન તૂટવા નહીં દઈએ તેવી પણ વાતો કરી રહ્યા છે. આ સિવાય India અલાયન્સમાં જો રહેશે નીતિશ કુમાર તો પીએમના દાવેદાર પણ હોઈ શકે છે. આ પ્રકારની વાતો પણ ચોક્કસથી થઈ રહી છે, પરંતુ હવે શું થાય છે, નીતિશ કુમાર ચોક્કસથી મૌન અત્યારે છે, પરંતુ નીતિશ કુમારના મૌનથી ભારતીય જનતા પાર્ટીમાં ઉત્સાહનો માહોલ ચોક્કસથી દેખાઈ રહ્યો છે. બીજી તરફ અત્યારે આપણે વાત કરીએ તો અખિલેશ યાદવ દ્વારા જે ટ્વીટ કરીને માહિતી આપવામાં આવી છે કે દેશના જે 11 રાજ્યો છે તેની 11 જે બેઠકો, મજબૂત બેઠકો, તેમાં સપા અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધન થયું છે અને જીતના સમીકરણો મળશે તેવી આશા પણ વ્યક્ત કરી છે. તો આ તમામ બાબત પર આપણે ચર્ચા કરીશું અને ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે. પ્રશાંતભાઈ ગઢવી આપણી સાથે છે રાજકીય વિશ્લેષક અને જયેન્દ્ર બ્રહ્મભટ્ટ રાજકીય વિશ્લેષક, બંને આપણી સાથે જોડાઈ ગયા છે. બંનેનું સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં. સૌથી પહેલાં તો જે પ્રકારનો નાટકીય ઘટનાક્રમ સતત જોવા મળી રહ્યો છે, નીતિશ કુમાર એનડીએમાંથી રાજીનામું આપીને અન્ય, ત્યારબાદ હવે અન્ય, એટલે કે સાથી બદલાઈ રહ્યા છે પરંતુ સીએમ એક જ રહી રહ્યા છે. શું કહેશો પ્રશાંતભાઈ, આ જે ગતિવિધિઓ અત્યારે જોવા મળી રહી છે, નાટકીય પરિવર્તનો, આપની શું પ્રતિક્રિયા રહેશે?
આમ તો બિહારની રાજનીતિએ દેશમાં હંમેશા ક્રાંતિ લાવી છે, એ જયપ્રકાશ નારાયણથી આપણે જો યાદ કરીએ અને ત્યારથી જે ત્રણ મોટા ચહેરા બહાર આવ્યા એમાંનો એક ચહેરો એટલે નીતિશ કુમાર, લાલુ પ્રસાદ યાદવ, પાસવાન, રામવિલાસ પાસવાન, આ બધા એક મોટા ચહેરા છે. અને નીતિશ કુમારની રાજકીય ઘટનાક્રમ અને રાજકીય સફરની લગભગ પૂર્ણાહુતિ એમણે પોતે પણ જાહેર કર્યું છે. હવે અત્યારે જે પરિસ્થિતિમાં આવીને જે નાવ જે જ્યાં આવીને ઊભી છે, તો નીતિશ કુમારને સૌથી પહેલા તો ખરેખર India ગઠબંધન સાથે કોઈ વાંધો પડ્યો છે કે કેમ? કારણ કે ન તો India ગઠબંધન ભલે બધા જ ઘટક પક્ષોથી બનેલું છે, પણ કોંગ્રેસની ચૂપકીદી છે. આટલા બધામાં કોંગ્રેસ હજી સુધી કશું બોલ્યું નથી. જે કંઈ બોલ્યા છે તેજસ્વી અને નીતિશ કુમારની વોર આપણે જોઈ રહ્યા છે. મમતા બેનર્જી જે કંઈ સ્ટેટમેન્ટ આપે છે ટીએમસીના અને વેસ્ટ બેંગાલના અલગ છે. તો આ બધામાં કોંગ્રેસની ચૂપકીદી ઘણું બધું કહી આપે છે. એની સાથે બિહારમાં જો નીતિશ કુમાર પોતાની જાતને ભીષ્મ પિતામહ માને છે, તો સામે લાલુ યાદવ પણ એ જ ક્લાસરૂમમાંથી આવે છે જે ક્લાસરૂમમાંથી નીતિશ કુમાર આવ્યા છે. હવે જો ગઠબંધન ખરેખર તોડે અને એમ થાય કે રાજીનામું મૂકે, તો વિધાનસભાની દ્રષ્ટિએ તમે જોવા જાવ તો સૌથી પહેલો હક બને છે આરજેડીનો, કારણ કે એમની પાસે લાર્જેસ્ટ નંબર છે અત્યારે. એટલે સિંગલ લાર્જેસ્ટ પાર્ટી તરીકે રાજ્યપાલે સૌથી પહેલા આરજેડીને ઇન્વાઇટ કરવા પડશે. અને જે રીતે તેજસ્વી યાદવ આજે સવારથી ખોલી ખોલીને બોલી રહ્યા છે, ગઈકાલ સુધી બહુ જ શાંત અને એકદમ પીઢ, એટલે આટલા બધા યુવા નેતાઓની અંદર આખા દેશમાં મને મેચ્યોર ચહેરો તરીકે તેજસ્વી યાદવ, કારણ કે મેં એમના એ વખતના કેમ્પેનિંગ પણ સાંભળ્યા હતા ઇલેક્શન વખતના, અને 10 લાખ નોકરિયા હમ દેંગે એ જે સ્ટેટમેન્ટ આખા બિહારમાં ચાલી ગયું હતું. આજે 79 સીટ સાથે સૌથી હાઈએસ્ટ સીટો આરજેડીની આવી છે. એ બેડ લક છે, જેડીયુ બધી રીતે બધાને નડતું જ આવ્યું છે અને 45 સીટોથી સરકાર બનાવે છે ત્રીજી પાર્ટી તરીકે. હવે જો આગળ જો ઓપ્શન નંબર 1 કે નીતિશ કુમાર ખરેખર રાજીનામું આપે છે, તો સિંગલ લાર્જેસ્ટ પાર્ટી તરીકે આરજેડી એક દાવો રજૂ કરશે અને વિધાનસભામાં નંબર ગેમ ચાલુ થશે. એ નંબર ગેમની અંદર ખરેખર નીતિશ કુમાર પાસે નંબર છે, આમ ભાજપનું સમર્થન મળે તો નંબર છે, પણ સિંગલ લાર્જેસ્ટ તરીકે પહેલા બહુમત જાહેર કરવી પડશે આમણે આરજેડી વાળાએ. એવું કે છે 16 સભ્યો, અને હવે લગભગ નજીકના ભવિષ્યમાં બિહારમાં 4 ચૂંટણીઓ આવવાની છે અને 16 જેડીયુના ધારાસભ્યો, 16 થી 20 આમ તો એ એવા છે કે જે લગભગ આરજેડીના ટચમાં છે અને નીતિશ કુમારથી પણ છેડો ફાડવાની તૈયારીમાં છે. જો આ એક ઓપ્શન રચાય તો નીતિશ કુમારની લગભગ એમ કહેવાય કે નૈયા ડૂબી રહી છે.
હવે ભાજપ સામે એટલું જ સ્ટ્રોંગલી કહી રહ્યું છે અને ભાજપ એક બાજુ દરવાજા પરમેનન્ટ બંધ કરો છો, ક્યારેક ખોલી નાખો છો, ક્યારેક શરત મૂકો છો કે મુખ્યમંત્રી અમારો રહેવો જોઈએ. જો મુખ્યમંત્રી નીતિશ કુમારને ના બનાવ, આમ તો લગભગ સત્તાવાર રીતે એ લોકો કહી રહ્યા છે કે બનશે તો મુખ્યમંત્રી નીતિશ કુમાર અને બે ડેપ્યુટી સીએમ, ફોર્મ્યુલા પણ તૈયાર થઈ ગઈ, બે ડેપ્યુટી સીએમ હશે અને વિધાનસભાના અધ્યક્ષ એ ભાજપના હશે. અને આ રીતે ગાડી આગળ ચાલે તો નીતિશ કુમાર બિહાર પૂરતા સીમિત થઈ અને રહેશે. જો ગઠબંધનમાં જાય છે તો ક્યાંક ને ક્યાંક એ દેશનો ચહેરો બનવા માંગે છે, જે બની પણ શકે છે. ગઠબંધન આગળ વધે, જો ગઠબંધનનું પરિણામ આપણને ખબર છે કદાચ એટલું પોઝિટિવ નથી આવવાનું. India ગઠબંધનની વાત કરું, લોકસભાને ધ્યાનમાં રાખીને India ગઠબંધન કઈ 273 સીટ લાવી અને સત્તા મેળવે એવા ચાન્સીસ બહુ ઓછા છે. એ જ કંઈક ગંધ પકડાઈ ગઈ છે નીતિશ કુમારને, અને એટલા માટે જ હવે એવું લાગે છે કે એમને ભાજપ સાથે રહી અને બિહાર પોતાના અંકે રાખી અને પછી આગળના સમયમાં આરજેડીને કમ્પ્લીટલી પતાઈ અને બિહારમાં કાયમી એમનો સિક્કો ચાલુ રાખે, આ એક રણનીતિથી ચાલતા હોય એવું મને અત્યારે દેખાઈ રહ્યું છે. પણ હજી બી નંબર ગેમ જ્યાં સુધી વિધાનસભા સત્ર બેસે નહીં, બિહારમાં 5 ફેબ્રુઆરીથી ચાલુ થવાનું છે ત્યાં સુધી, અને આ રાજીનામું નીતિશ કુમાર પોતે જ્યાં સુધી કશું કહે નહીં, કારણ કે નીતિશ કુમારના એક પણ નજીકના મંત્રીઓ, એમના પ્રવક્તાઓ કશું ખોલીને કહી શકતા નથી.
ચોક્કસથી, અને જે વાત છે કે કોંગ્રેસના પણ 10 ધારાસભ્યો તેમની સંપર્કમાં છે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. જયેન્દ્રભાઈ, આપનું શું માનવું છે કે આ કઈ રણનીતિના આધારે નીતિશ કુમાર ચાલી રહ્યા છે? કારણ કે જે પ્રકારે એનડીએ સાથે પહેલા ગઠબંધન તોડ્યું, ત્યારબાદ અન્ય ગઠબંધન બનાવ્યું અને હવે પાછું અન્ય ગઠબંધન બનાવી રહ્યા છે. કઈ રણનીતિના આધારે નીતિશ કુમાર ચાલી રહ્યા છે? હવે 2024ની ચૂંટણી આવી રહી છે તેની પહેલા ફરી પાછા ભાજપ સાથે જો જોડાય તો?
નીતિશ કુમાર એક તો અતિ મહત્વાકાંક્ષી નેતા બની ગયેલા હતા. India ગઠબંધન એમને બનાવ્યું ત્યારે એમને એવી કલ્પના હતી કે પીએમ ના પોસ્ટ તરીકે હું પ્રોજેક્ટ થઈશ, પણ અંદર અંદરના જે નાના નાના પક્ષોના રાજકીય સમીકરણો હતા, રાજકીય દ્વેષ હતો, રાગ હતો, ફેવર અનફેવરની જે મુવમેન્ટો હતી એ જોયા પછી અને રામ મંદિર બન્યા પછી ભાજપની જે લહેર ઊભી થઈ એમાં નીતિશ કુમારને એવું લાગ્યું કે મારું રાજકારણ જ્યારે બિહાર પૂરતું સીમિત હું રાખીશ તો હું એક નેતા તરીકે એક હજુ આ છેલ્લી ટર્મ એમના હિસાબથી હું રહી શકીશ. એ ગણતરીથી એમને એક વસ્તુ એવી વિચારી લીધી કે જો હું આરજેડી જોડે જઈશ તો આરજેડીનું જે મતોનું મત બેંકનું રાજકારણ છે, યાદવ કોમ્યુનિટી પર બહુ મોટી પકડ ધરાવતી એક એમની પાર્ટી છે અને એના કારણે ભવિષ્યમાં સીટોની વહેંચણી આવશે, લોકસભાની આવશે કે હજુ 2 વર્ષ 3 વર્ષ પછી વિધાનસભા આવે છે, પણ લોકસભાની આવશે ને એ સમયે જો અમારું સીટોનું એલોટમેન્ટમાં મતભેદ પડશે ને મને છૂટો મૂકી દેશે તો ના ઘરકા ના ઘાટકા, ના હું એનડીએમાં જઈ શકીશ ના India એલાયન્સમાં જઈ શકીશ. એના કારણે એમને એવું વિચાર્યું કે નાનું નાનું તો મારું રજવાડું, એમ કરીને એમને બિહારને સાચવી લીધું. કેમ કે નીતિશ કુમારની તમે વ્યક્તિગત સ્વચ્છ ઇમેજ ગણો કે સારા નેતા તરીકે ગણો, પણ કર્ણાટકમાં જાઓ, તમિલનાડુમાં જાઓ, આંધ્રામાં જાઓ, બોમ્બેમાં થોડા બિહારીઓના હિસાબે મળે, ક્યાં એમને મતદારો એમને એનો જાણીતો ચહેરો એમને મળી શકે કે પ્રભાવ એમનો વડાપ્રધાન તરીકે થઈ શકે. અને રામ મંદિર બન્યા પછી સામાન્ય માણસ કે જેને રાજકારણમાં કોઈ લેવા દેવા નથી, માત્ર ઉમેદવાર કે પાર્ટી કે દેશનો નેતા જોઈને વોટિંગ આપે છે, એની ફેવર જોઈને એમના જે રિવ્યુ મીડિયામાંથી આવ્યા છે, લોકોના જે ઓરલી બી ચાલતા હોય, સોશિયલ મીડિયામાં ચાલતા હોય, એ પછી એમને ચોક્કસ એવું થઈ ગયું હશે કે ગમે તેમ કરીને હું મારું બિહાર સાચવી લઉં. અને ભાજપને બી ખબર હતી કે હિન્દી બેલ્ટમાં એમનું સૌથી મોટું હરીફ બિહાર સ્ટેટ હતું. બિહારમાં જો નીતિશ કુમાર અને લાલુ યાદવનું આરજેડી બેનું ગઠબંધન જો બરાબર સ્ટ્રોંગ થયું હોતે તો ભાજપને ઘણી બધી ટક્કર મળે એવી ઘણી બધી સીટો હતી. રામવિલાસ પાસવાન એક નેતા હતા, એમની જોડે લિમિટેડ સીટમાં હતું, એ અત્યારે પાસવાનનું ફેમિલી આખું બીજેપી જોડે કામ કરતું થઈ ગયું છે. પણ આ બે ગઠબંધન જો મજબૂત થયા હોતે તો ભાજપને ફાઇટ બહુ ટફ ફાઇટ થઈ જતી અને એની શક્તિનો બધો જ વ્યય વધારે પડતો ત્યાં બિહારમાં યુઝ કરવો પડે. એના કરતા ભૂલ જો બીત ગઈ સો બાત કઈ સમજી અને ગઈ ગુજરી ભૂલી ગયા અને શામ કા સુબહ કા ભૂલા શામ કો લોટ આયા કરીને નીતિશ કુમાર પાછા ભાજપમાં આવે છે. ભાજપને welcome કરવું જ પડે એવું છે, કેમ કે લોકસભાની ચૂંટણી છે, ભાજપ ટાર્ગેટ 400 પ્લસ લઈને નીકળે છે અને 400 પ્લસ લેવી હોય તો સૌથી મોટા મોટા હિન્દી બેલ્ટના જે મોટી મોટી સીટો છે એ સ્ટેટ બધા જ એમને મજબૂત કરવા પડે એવા છે. એમાં કોમ્પ્રોમાઇઝ બી ક્યાંક કરવું પડતું હશે, ક્યાંક એમનું ક્યાંક જતું બી કરવું પડતું હશે. પણ આ બધા ઘણા બધા રાજકીય કારણોને લઈને હું એવું માનું છું કે બિહારનું રાજકારણ ચેન્જ થઈ ગયું એકદમ. કોઈએ કલ્પના કરી નથી કે 2 દિવસ પહેલા કે 3 દિવસ પહેલા, પણ અંદરખાને એક ભાજપનો વ્યૂહાત્મક એવી પ્રવૃત્તિ ચાલતી હતી કે બને એટલું જેડીયુમાંથી જેટલા ધારાસભ્યોને આવી શકતા હોય ચૂંટણી પહેલા, તો એક પ્રેશર આવી ગયું હતું. નીતિશ કુમારને બી એકવાર શંકા ગયેલી કે મારા કેટલાક ધારાસભ્યો જતા રહેશે. દિલ્હીમાં જયારે એમની રાષ્ટ્રીય કાર્યકારિણી મળી ત્યારે એમને ચહેરા પર થોડું અંદરથી ફિલિંગ લાગતું હતું કે ફેસ રીડિંગ એવું કહેતું હતું કે ક્યાંક થોડું પ્રેશરાઇઝ થયેલા છે. અને દરેક રાજકીય પક્ષમાં આંતરિક મતભેદો તો રહેવાના જ, ભાજપ હોય, કોંગ્રેસ હોય, આરજેડી હોય, જેડીયુ હોય કે અકાલી દળ હોય, આ મતભેદોને એ મોટા નેતા તરત જાણી લેતા હોય છે. થોડી રગ કોક વધારે જાણતો હોય, કોક ઓછું જાણતો હોય. એને લઈને એમને એવું થયું કે ગમે તેમ તોય મારું બિહાર સચવાઈ જશે, હું બિહારના નેતા તરીકે રહીશ. અને એમને સ્વીકારી લીધું કે ચાલો જે થયું છે થઈ ગયું, હું આવી જાઉં છું.
પ્રશાંતભાઈ, જે અત્યારે વાત કરી કે લાંબુ જે પ્રકારે વાત કરીએ તો બિહારને સાચવવા માટે આ રણનીતિ તેમના દ્વારા ઘડી છે, પરંતુ જે પ્રકારની સ્થિતિ છે તેનો લાભ લેવાવાળા નેતા આ એમને એક હોશિયાર નેતા ગણવા કે પછી કઈ રીતે આપ જોઈ રહ્યા છો?
ગુજરાતીમાં એક કહેવત છે, કાકો મટીને ભત્રીજા થવું. મને એવું લાગે છે કે ભલે India ગઠબંધન આગળ જતા કંઈ ઉકાળી શકે એવું નથી, પણ ચાર રાજ્યો જે ગણાયા, બિહાર, કર્ણાટક, મહારાષ્ટ્ર અને વેસ્ટ બંગાળ, પશ્ચિમ બંગાળ, આ ચાર રાજ્યો બહુ જ નિર્ણાયક ભૂમિકામાં રહેશે જો India ગઠબંધનની યુનિટી રહેશે તો. અને તો ભાજપને પણ ક્યાંક ને ક્યાંક ફાંફા પડે, અથવા તો ગઈ વખત જેટલું સારું પરિણામ ના આવે, ભલે રામ મંદિર થઈ ગયું, બરાબર, જીતશે કદાચ માની લઈએ કે એનડીએ, પણ એ ફાંફા પડે અને છેલ્લી ઘડી સુધી એ ટક્કર રહેવાની છે. મણિપુરના થયા પછીના 7 રાજ્યોની 10 સીટો અને બીજી આની 172, એટલે લગભગ 225 સીટો એવી છે જેમાં India ગઠબંધન સારું કરી શકે એમ છે. અને હજી કોંગ્રેસના રાજ્યો તો આપણે ગણતા જ નથી, કારણ કે આમાં ક્યાંય કોંગ્રેસ પિક્ચરમાં જ નથી અત્યારે આપણે જે વાત કરીએ છીએ એમાં. હવે India એટલે નીતિશ કુમારને રાષ્ટ્રીય ચહેરો બનવું હોય તો India ગઠબંધન એમનું ભવિષ્ય ઉજળું છે, કારણ કે ત્યાં આજે નહીં તો કાલે India ગઠબંધનનું ગમે તે રીતે હાથમાં લઈ શકાય છે કમાન. બીજેપીમાં એક જ વસ્તુ છે કે બધામાં બીજેપી મોટા ભાઈની ભૂમિકામાં રહેશે, તમારે આવવાનું, બાજુમાં બેસવાનું, ચૂપ કરીને અને અમારા પ્રોટોકોલ કેડર પ્રમાણે ચાલવાનું. જેવી રીતે અનુપ્રિયા પટેલના દળ છે, જેવી રીતે અકાલી દળે ક્યારેક ભૂમિકા નિભાવી છે. અને બીજેપીમાં આવશો તો તમને એક સારું મંત્રાલય કોઈ મળી જશે, એ પણ સારું એટલે ઉપરના 5ને બાદ કરીને પછી જે વધે એ 5માં નાણાં આવી ગયું, રોડ એન્ડ બિલ્ડિંગ આવી ગયું, એટલે ગડકરી વાળું પણ આવી ગયું, હેલ્થ આવી ગયું અને હોમ આવી ગયું. Home, defence, external minister, external affair minister અને આરએનબી અને છેલ્લે પ્રધાનમંત્રી. આ 5 પછી નાનું મોટું કઈ વધશે અને એ જે રોટલોનો ટુકડો નાખવાનો છે એ જ મળવાનું છે. જે ઘટક દળને એનડીએમાં આવવું હોય એ આવી શકે છે. એટલે ઉપરથી, અને જ્યારે India ગઠબંધનમાં શું થાય કે કદાચ કોઈ એવી ટર્મ્સ થાય કે ખરેખર એ લોકો મહેનત કરે અને ટક્કર આવે અને ભૂલથી સરકાર બને, ભૂલથી, તો અઢી અઢી વર્ષના પ્રાઇમ મિનિસ્ટરમાં પણ નંબર લાગશે નીતિશ કુમારનો. અને કોંગ્રેસ કદાચ મન મોટું રાખે અને બધી રીતે સાથે રાખે તો એમ પણ કહી શકે પ્રાઇમ મિનિસ્ટરનો ચહેરો નીતિશ કુમાર બની શકે છે. એટલે ત્યાં કાકા શકશે, જયારે એનડીએમાં ગયા પછી ભત્રીજા થવાના છે એ નક્કી છે. હવે એમને બિહારની બહાર નથી નીકળવું અને બિહાર પૂરતું સીએમ રહેવું છે, તો કારણ કે કમિટમેન્ટ હતું કે જયારે ગઠબંધન કર્યું આરજેડી સાથે તો ગમે ત્યારે તેજસ્વી યાદવને મુખ્યમંત્રીનો ચહેરો એમને બનાવવાનો હતો અને મુખ્યમંત્રી બનાવવાના હતા. હવે કદાચ એ સમય પાકી ગયો હોય, કારણ કે હવે પછી માત્ર 1.25 વર્ષ બાકી છે એમની ચૂંટણીને, તો એ વર્ષ માટે બી એને તેજસ્વીને સીએમ બનાવવું યોગ્ય ના લાગતું હોય. અને વત્તા તેજસ્વીની સ્ટ્રેન્થ આરજેડી તરીકે બહુ મોટી છે, 79, અને જેડીયુ ગમે એટલું કરે 50 સીટ ક્રોસ નથી કર્યું આજ સુધી છેલ્લી 3 ટર્મમાં. એ ગઠબંધનમાં ગણો રીતે ગણો, એટલે જેડીયુ એમના મેં પતી જાય. જો આરજેડીના સીએમ થાય તો જેડીયુ આખું આરજેડીમાં મર્જ થઈ જાય, નીતિશ કુમાર 0 થઈ જાય. આ બંનેના બધા પાસા આપણે ગણાઈ લીધા છે. હવે નીતિશ કુમારે નક્કી કરવાનું, હું તમે નીતિશ કુમાર છીએ નહીં, અને આપણું એટલું વર્ચસ્વ વજન કે આપણું કહેલું નીતિશ કુમાર માનવાના છે. આગે આગે ગોરખ જાગે, બધું જ 24 કલાકમાં પિક્ચર ક્લિયર થઈ જશે.
કલાકમાં પિક્ચર ક્લિયર થશે, જે અત્યારે સૂત્રો પણ એ પ્રકારે માહિતી આપી રહ્યા છે. ચર્ચાઓ ચાલી રહી છે કે આવતીકાલે સમગ્ર ચિત્ર સ્પષ્ટ થઈ જશે. પરંતુ જો એવું થાય છે જયેન્દ્રભાઈ, જો એવું થાય છે કે જે પ્રકારે અત્યારે ચર્ચા કરી રહ્યા છે કે રાજીનામું આપશે, એનડીએમાં જોડાશે અને પછી ફરી સરકાર બનાવશે, કારણ કે નંબર ગેમમાં બીજેપી સાથે ગઠબંધનમાં તે આગળ નીકળી જાય છે અને કોંગ્રેસ અને આરજેડી કરતા, ત્યારબાદ India એલાયન્સ માટે કેવા જે સમીકરણો રચાઈ શકે છે?
જી જી,
કારણ કે નીતિશ કુમારની વાત કરીએ તો જે પ્રકારે India એલાયન્સ બનાવવામાં, કોંગ્રેસને મનાવવામાં સૌથી મોટો ફાળો તેમનો અત્યાર સુધી કહીએ છીએ કે તેમનો ફાળો રહ્યો છે અને તે જ જ્યારે નીકળી રહ્યા છે ત્યારબાદ India એલાયન્સ માટે કેવા પડકારો ઊભા થશે અને કઈ રીતની રણનીતિ ઘડવી પડશે પછી India માટે?
બહુ બહુ જ સ્વાભાવિક વાત છે. India એલાયન્સ માટે બહુ કપરા ચઢાણ થઈ ગયા છે. એક બાજુ મમતાજી જાણી ગયા છે કે મારે વેસ્ટ બેંગાલ બહાર જવું નથી, એમને બી છેડો ફાડી લીધો છે. તમે છેક વેસ્ટ બેંગાલથી શરૂ કરીને આપણે મહારાષ્ટ્ર સુધી આવો તો તમે જુઓ કે જ્યાં આગળ કોંગ્રેસની લાંબો સમય સુધી, વર્ષોના વર્ષો સુધી સરકાર રહી, યુપી જેવા સ્ટેટ કે જ્યાંથી ત્રણ ત્રણ વડાપ્રધાન કોંગ્રેસના એક જ પરિવારના આયા, ત્યાં આગળ બી સીટોનું સેટલમેન્ટ કરવા માટે એને સમાજવાદી પાર્ટી જોડે જવું પડે છે. CPIM, Forward Bloc, CPI party, Trinamool Congress, આ ચાર જણા અંદર અંદર વેસ્ટ બેંગાલમાં કઈ રીતે સીટોનું એલોટમેન્ટ કરશે, કેવી ફાઇટ રહેશે એ એમને ખબર છે કે એમની સ્થિતિ શું દવાની. તમે બિહારમાં આવો તો જાણે લાલુ યાદવની આખી પાર્ટી છે, સામે પાસવાનનું એક ગ્રુપ છે, એ સિવાય જનતા દળના આરજેડીના નાના નાના નેતાઓ, તકવાદી નેતાઓ બેઠેલા છે. જેમ પ્રશાંતભાઈએ કીધું કે કંઈક રોટલો એક વસ્તુ આપી દેશે અને સેન્ટરમાં મિનિસ્ટ્રી આપશે. તમે બિહારના રાજકારણના નેતાઓને જુઓ, નીતિશ કુમાર હોય કે પાસવાન હોય કે કોઈ બી હોય, એમને બે જ મંત્રાલયો મોટા ભાગે મળ્યા છે અને એમાંય સૌથી વધારે રેલવે મંત્રાલય મળ્યું છે. રેલવે મંત્રાલય નીતિશ કુમારના કોઈ અંગત વિશ્વાસુ વફાદારને આપવામાં આવશે, નીતિશ કુમાર ખુશ થઈ જશે, બે ખાતા મળી ગયા. પાસવાનજીએ ચલાવ્યું, લાલુ યાદવે ચલાવ્યું, નીતિશ કુમાર બી રેલ મંત્રી રહેલા હતા. એટલે પર્ટિક્યુલર એવું થાય છે કે જેમ જેમ તમે બીજા સાઉથનો તમે આખો ભાગ જ છોડી દો, સાઉથમાં કેવું છે કે આંધ્રપ્રદેશ ગણો, કેરલા ગણો, કર્ણાટક ગણો, તમિલનાડુ ગણો, ત્યાં આગળ પાર્ટીઓ બે મજબૂત વિરોધ પક્ષો છે જ. કોંગ્રેસ, ભાજપ બીજી બધી આવે, ડીએમકે, એઆઈડીએમકે, જગન રેડ્ડીની પાર્ટી છે, કોંગ્રેસ છે, ટીડીપી છે. તમે જુઓ તો ખરા કે બીજેડી સિવાય બીજું જનતા દળ, ઓરિસ્સા સિવાય સાઉથનો પટ્ટો બધો જ જુઓ તમે, ક્યાંય કાંઈ કોઈના મનમેળ બને એવો જ નથી, એકબીજાનું એલાયન્સ સાથે સેટલમેન્ટ થાય એવું નથી. ક્યાંક વૈચારિક સમાનતા આવે, તમે વ્યક્તિનો કે પક્ષનો કે કોઈ મુદ્દાનો વિરોધ કરીને નીકળો છો તો પ્રજા નથી સ્વીકારતી. તમારી જોડે ચહેરો એવો જોઈએ કે જે લોકોનામાં એક ઇમેજ ઊભી કરે કે આ દેશનો વડાપ્રધાનને લાયક છે.
એવો તો કોઈ ઉમેદવાર India એલાયન્સ જોડે છે નહીં. અને મોદીના પાસે જે જાદુ છે એ જાદુ હાલની તારીખમાં ભારતના કે વિશ્વના કોઈ નેતાઓ જોડે નથી. જે માસ સમૂહ, લાર્જ ઓફ નંબર્સ એની ગણીએ ને તો એ બધા લોકોને અસર કરી શકે. અને એના કારણે તમે જુઓ કે કર્ણાટકની ચૂંટણી થઈ હોય તો કે દિલ્હીની ચૂંટણી થઈ હોય તો વિધાનસભાના સીટોમાં ભાજપ નુકસાનમાં ગયેલું છે, ત્યાં જ લોકસભાની સીટોમાં એને સૌથી વધારે બેનિફિટ, સૌથી વધારે સીટો જીતેલી છે. અકાલી દળમાં બી આ જ પરિસ્થિતિ આવી રહી હોય એવું મને બી લાગે છે કે પંજાબના રાજકારણમાં ફરી કંઈક નવીનતા આવશે જ અને બિહાર જેવું કંઈક થોડું સમીકરણ ગોઠવવા થશે જ. એટલે કેવું થશે કે એલાયન્સની જોડે નેતા નથી. યુપી જેવા મોટા સ્ટેટ કે જ્યાં 84 82 સીટ છે, ત્યાં આગળ સીટોનું એલોટમેન્ટ અખિલેશ યાદવ કે અમે કોંગ્રેસના આટલી સીટ આપીશું. જે કોંગ્રેસ આખા યુપીમાં રાજ કરતી હતી, વર્ષો સુધી રાજ કરી, 84 સીટોમાંથી 80 80 સીટો, 75 સીટો જીતતી હતી, એ કોંગ્રેસ આજે એસપી જોડેથી સીટોનું સેટલમેન્ટ મેળવે છે. કયા ચહેરા પર India એલાયન્સ જશે મને એમ તો બતાવો. કેટલાય સ્ટેટ એવા છે, દરેક સ્ટેટનું સમીકરણ આપણે જોઈએ તો એવું લાગે કે આમાં કોંગ્રેસને કે India એલાયન્સને નુકસાન છે. એના કારણે બધા જ રાજકીય જે નાના નાના રાજ્યોને પાર્ટીઓ હતી એ લોકો ધીરે ધીરે નીકળવા માંડે ને એમને ખબર પડી ગઈ કે આજે ગમે તેમ તો ડિપેન્ડિંગ તો સેન્ટ્રલ ગવર્મેન્ટ પર છીએ. રાજકારણમાં ઘણા બધા સ્ટેપ, એક્શન, રિએક્શન બંને આવતા જ હોય છે, સ્વાભાવિક છે. એના બધા જ ભવિષ્યના વિચારો કરી અને નાની નાની રાજકીય પાર્ટીઓ આજના તબક્કે એલાયન્સમાંથી નીકળવા માંડશે અને ભવિષ્યમાં બી ભલે એલાયન્સમાં રહીને 5-10 સીટો જીત્યા હશે કોઈ બી નાની પાર્ટીના, એ લોકો બી 2024ના પરિણામ પછી બિનશરતી ટેકો આપું છું કરીને એ રાજકીય પક્ષ મોદીને સ્વીકારી લેશે. આ બહુ રાજકારણની જગ જાહેર વાત છે.
જી પ્રશાંતભાઈ, જે વાત કરીએ છીએ અત્યારે આપે આની પહેલાં જે જણાવ્યું કે પદને લઈને ક્યાંક ને ક્યાંક કોઈ વાત થઈ હોય તો જે એ જ સવાલ છે કે ભાજપ જો નીતિશ કુમાર જોડે ફરીથી ગઠબંધન કરે છે તો કેમ કરશે? ભાજપને પણ જરૂર છે એટલા માટે, અને જો એવી કોઈ વાત છે તો ભાજપ જોડે કોઈ વાત પણ થઈ હોય કે કોઈ સારું પદ તેમને આપવામાં આવે છે, આપે હમણાં પદ ગણાવ્યા, તો તેવી કોઈ વાત પણ થઈ હોય કે નીતિશ કુમાર જો ગઠબંધન ફરી કરે છે તો તેમને આ પદ તેમને આપવું જોઈએ, શું લાગે છે એવી કોઈ વાત થઈ હશે જો ફરી એક વખત એનડીએમાં સામેલ થાય તો?
India ગઠબંધનની અસર આખા દેશમાં આપણે ચાર રાજ્યો જે ગણાયા, જેમાં બિહાર એટલા માટે કે 2019માં પણ સારામાં સારું ગઠબંધન બિહારમાં બન્યું હતું. એ વખતે કોંગ્રેસ, આરજેડી અને આ બાજુ બીજેપી, એલજેપી અને નીતિશ કુમાર એટલે કે જેડીયુ હતું. 40 સીટો, એમાં 17, 17 ને 6, 6 એલજેપી, 17 જેડીયુ, 17 બીજેપી, અને જેડીયુ 17 17 સીટો જીતી, બીજેપી એક ઓછી જીતી હતી, 16 જીતી હતી. તો આ 17 સીટ બીજેપીને ગમે તેમ કરીને પોતાની પાસે રાખવી છે ફરી પાછી. એટલે 40માંથી 40 સીટો બિહારની મળે તો આગળ બહુ સ્મૂધ એમનું કેક વોક રે આખી બાજી જીતવા માટે. કારણ કે વેસ્ટ બંગાળમાં આ વખતે એમની પરિસ્થિતિ થોડી નબળી થવાની બીજેપીની, જે ગઈ વખતે 18 જીત્યું, આ વખતે થોડી ઓછી જીતવાનું છે. મહારાષ્ટ્રમાં એનસીપી તો ખબર નથી, પણ ઉદ્ધવ ઠાકરે સામે ગ્રુપમાં છે, ત્યાં પણ પરિસ્થિતિ બદલાઈ કેમ છે. એટલે બિહારને ગમે તેમ પોતાના માટે રાખવા યેન કેન પ્રકારે આ વખતે નીતિશ જોડે ગઠબંધન કરવું ભાજપનું થોડું જરૂરી છે. એટલા માટે આ બધા તખ્તા લડાઈ રહ્યા છે. હવે જો મેં કીધું એમ કે નીતિશ કુમારને આમાં ફાયદો શું છે? સીએમ ચાલુ છે, આરજેડી સાથે છે, India ગઠબંધન બહુ મોટો ભાગ છે, પોતે એક પ્રણેતા અને આના પાયામાં હતા. કાલે ઉઠીને કંઈ પણ આમાં થાય અને કન્વીનર બનાવવા ના બનાવવાની ઓફિશિયલ સત્તાવાર જાહેરાત જ કોણે કરી છે કે કોને કન્વીનર બનાવવા કોને નહીં બનાવવા? એ તો કોંગ્રેસ એક મોટો પક્ષ છે, એટલે મલ્લિકાર્જુન ખડગે આખી આ સભાને ચેર કરી હતી. એનો મતલબ એવો નહોતો કે મલ્લિકાર્જુનનું નામ તો મમતા બેનર્જીએ આપ્યું હતું પીએમ કેન્ડિડેટ તરીકે, પણ કોઈએ સંમતિ સાધી નથી કે ભાઈ કોણ ફાઇનલ કન્વીનર. અને કન્વીનર કે પીએમ કેન્ડિડેટની વાત જ ક્યાં છે? પેલા તો ભેગા થઈને જીતીને તો લાવો, જીતશો તો બધું ખબર પડશે ઓટોમેટિક કેવી રીતે આગળ ચાલવું છે. એટલે એ રણનીતિ પણ ખરાબ હતી એ લોકોની કે કશી જ ગ્રાઉન્ડ ઉપર ક્લેરિટી નથી India ની ગઠબંધનની, કેટલી સીટો, શું ફોર્મ્યુલા. અને બન્યું ત્યારથી મોટો પ્રાણ પ્રશ્ન હતો કે સીટ શેરિંગ થાય ત્યારે જ ખબર પડે ગઠબંધન કેટલું આગળ વધે છે. એટલે મને એવું લાગે, અને આટલું બધું આ 2 દિવસથી જે રંધાઈ રહ્યું છે બિહારમાં, હજી સુધી કોંગ્રેસ કે રાહુલ ગાંધી એક સિંગલ ફોન નીતિશ કુમારને નથી કર્યો. લાલુ યાદવ એવું કે 5 ફોન કર્યા, નીતિશ કુમારે ના ઉપાડ્યા, પણ કોંગ્રેસે ફોન કર્યો કે ભાઈ તકલીફ શું પડી રહી છે, કેમ તમે ગઠબંધન તોડો છો? કારણ કે આરજેડી તો ક્યારેય ભાજપમાં નથી જવાનું ગઠબંધનમાં, એ કોંગ્રેસનો ભાગ જ રહેવાનું છે. તો કોંગ્રેસ હું માનું ત્યાંથી ઇનિશિયેટિવ લઈને આગળ વધવું જોઈએ. શું કામ ભાજપના ત્યાંના બિહારના નેતાઓને દિલ્હીનું તેડું આવે છે, કેમ કોંગ્રેસના નેતાઓ?
છે. અત્યારે જે એક અહેવાલ હતો તેમાં જે દર્શાવવામાં આવ્યું છે કે મલ્લિકાર્જુન ખડગે અને સોનિયા ગાંધીએ તેમને ફોન કર્યો હતો, પરંતુ નીતિશ કુમારે ફોન લીધો નહીં, તેમની સાથે વાત પણ ન કરી તેવી ચર્ચાઓ ચાલી રહી છે.
એટલે એ જ છે, ઓવરઓલ બધાની ક્યાંક ને ક્યાંક ચુસ્તી બહુ બધી છે.
હમ
અને જેમ રાહુલ ગાંધી આજ સુધી એમના જતા નેતાઓને રોક્યા નથી, તો આ તો એક આખો ઘટક પક્ષ છે અને India ગઠબંધનનો પાયો છે, 4 પાયામાંનો એક પાયો છે.
હમ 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 જી
એટલે હું માનું છું કોંગ્રેસ પણ એફોર્ડેબલ ન હોવું જોઈએ. તેમ છતાં જો કોંગ્રેસને હોય તો એમને આગળ મુબારક. અને ઓવરઓલ હવે બહુ જ ઓછા સમયમાં કદાચ નીતિશ કુમાર આજે રાજીનામું આપશે કે કેમ, હજી શક્યતા નહીં, આવતીકાલનું સંભળાઈ રહ્યું છે.
હમ
પણ જે રીતે વાત તેજસ્વીએ આ મૂક્યું છે પ્રસ્તાવ, અને એ પોતે જ જઈને આપવાના છે ગવર્નરને કે હું ટેકો પાછો ખેંચી રહ્યો છું, હમણાં સાંજે એ બી થવાનું છે.
હમ
એ જો થાય તો એમના સરકાર પડી જાય એવું છે, અને પછી નંબર ગેમ ચાલુ થઈ જશે, કોઈ કેટલા ધારાસભ્યો પડે છે, કેટલા રાજીનામું આપે છે, અને વિધાનસભામાં આ ટેસ્ટ થવો જરૂરી છે.
હા હમ હમ જી, ચોક્કસથી. જયેન્દ્રભાઈ, અત્યારે જે વાત કરીએ 2024ની, હવે લોકસભા ચૂંટણી પણ નજીક આવી રહી છે, તેની પહેલા આ એક મોટો ઉથલપાથલ કહી શકાય છે. હવે આજે આગળ જતા કઈ કયું જે પરિસ્થિતિઓ છે તે જોવા મળી શકે છે? હજી પણ સમય છે ચૂંટણીમાં, તેની પહેલા શું લાગી રહ્યું છે આપને? જે પ્રકારે આપે પણ જણાવ્યું, અકાલી દળની વાત કરી, પરંતુ અલાયન્સમાંથી હજી પણ કોઈ તારો ખરવાની કોઈ આશા લાગી રહી છે આપણને, તેવું કંઈ લાગી રહ્યું છે હજી?
આ તો કેવું છે કે ઘણી આજથી 2 દિવસ પહેલા આપણે જાણતા જ નતા કે નીતિશ કુમાર આ સ્ટેજ પર આવી જશે. અંદર ખાને મીડિયામાં એવા અહેવાલો ચાલતા હતા કે કઈ નીતિશ કુમારમાં જનતા દળ યુનાઇટેડમાં કંઈક અંદરથી સભ્યો છૂટા પડે છે, ધારાસભ્યો જઈ રહ્યા છે. પણ નીતિશ કુમાર બી સ્ટેપ બાય સ્ટેપ એને જાહેરાત બી કરી કે હું બધાને લાખ આપીશ, 5 લાખ આપીશ, આ સ્કીમ આપીશ. એને એવું લાગ્યું કે દિલ્હી મારો જે સ્તંભ છે, મારી જે પાર્ટીની સ્ટ્રેન્થ છે, એ સ્ટ્રેન્થ વીક પડી ગઈ છે. એનું સૌથી મોટું કારણ એ પણ છે કે લાલુ યાદવ અને તેજસ્વીનું કમાન્ડ, પ્રશાંતભાઈએ જે વાત કરી એ બિલકુલ સાચી વાત કરી છે કે તેજસ્વી ધીરે ધીરે એક લાલુ યાદવના જેમ આગળ વધી રહ્યા હતા, એની એક લોકચાહના થઈ રહી હતી. અને બિહારના કેટલાક પ્રશ્નો એવા હતા અને સૌથી વધારે બેરોજગારીનો પ્રશ્ન, જેમાં શિક્ષકો પરની ભરતી કે રેલીઓ પર જે પોલીસ અત્યાચાર થયો, યુવા વર્ગ થોડો નારાજ હતો નીતિશ કુમારના સરકારથી, એનો બેનિફિટ તેજસ્વી લેવાના જ હતા. પણ આ બધા લાભ લેવાના બદલે એ પોતે લઈને એમાં બચાવની સ્થિતિમાં આવે અને ભાજપ સાથેના જુઓ દરેક પાર્ટી જોડે કમિટેડ વોટર્સ હોય છે જ. આરજેડી જોડે યાદવ કોમની મોટી કોમ્યુનિટી ઘણા વર્ષો સુધી રહી છે. લાલુ યાદવ જ્યાં સુધી ત્રણ ત્રણ શાસન ચલાવ્યું ત્યાં સુધી રહી. ત્યાર પછીનું જે ગઠબંધનની સરકાર આવી ત્યારે ધીરે ધીરે રાજકીય પક્ષો જે દવા કરે એમ જેને આપણે કહીએ એ પ્રમાણે આરજેડીને થોડું કટ ટુ સાઇઝ તો કરી, પણ આજે પણ આરજેડીના કમિટેડ વોટર્સ બિહારમાં છે જ, ને જેનો બેનિફિટ બિહાર લાલુ યાદવ જેલમાં હોય તો બી એ જીતી બતાડે છે, ઘણી બધી સીટો એના નેતાઓ જીતી જાય છે. એટલે એ સ્વાભાવિક છે કે આ બધી વસ્તુ બનવાની છે, બની રહી છે ને કદાચ બનશે બી ખરી. બિહાર પછી મેં જેમ તમને અકાલી દળનો અણસાર આપ્યો છે, એવું બને કે શિવસેના આખી બોમ્બેમાંથી શિવસેના આખું ઉદ્ધવને જેટલાને અલગ કરીને બાકીના એના સ્ટ્રોંગ સપોર્ટર સિવાયના, સંજય રાઉત સિવાયના બીજા બધા નેતાઓ ભાજપ કે શિવસેનાના ગ્રુપમાં આવી જાય, મૂળ ગ્રુપમાં નામે અધ્યક્ષે માન્યતા આપી દીધી છે કે અમે તો શિવસૈનિક છીએ. કેમ કે રાજકીય પક્ષનો સૌથી મોટો શિવસેનાને નુકસાન બી એનું પરિસ્થિતિ એ જ થઈ છે. ઉદ્ધવ ઠાકરે ગમે તેટલા મજબૂત નેતા હતા, બાળા સાહેબ ઠાકરેના કારણે મોટા નેતા બન્યા. જ્યારે એમને પક્ષનો દ્રોહ કર્યો અને નવી સરકારના ગઠબંધનમાં એનસીપી કોંગ્રેસ સાથે ગયા, મુખ્યમંત્રી બન્યા, ત્યારબાદ મહારાષ્ટ્રમાં જેટલી ઘટનાઓ બની એ એમના સિદ્ધાંતોની વિરુદ્ધની વાત થઈ ગઈ. જે સિદ્ધાંત પર, જે મૂળ મંત્ર પર શિવસેનાની રચના થઈ હતી એનાથી જ્યારે વિચલિત થયા ત્યારે આ બધા જ ધારાસભ્યો શિવસેના છોડી ભાજપ જોડે કોલોબરેશન કરીને સરકારમાં આવ્યા.
આ વસ્તુ દરેક રાજકીય પક્ષમાં થવાની છે અને બનવાની જ છે. અને મને તો હજુ બી એવું લાગે છે કે કદાચ એક મિનિટ, ખાલી એક વાક્ય કહી દઉં, કર્ણાટકમાં પણ આવું કાંઈ રંધાઈ રહ્યા હોવાની મારી જોડે એક માહિતી આવી છે.
આગામી સમયમાં એ ખબર પડશે કે શું હવે આગળ કયા રાજ્યમાં કોઈ આવી વાત આવે છે કે કેમ. જે પ્રકારે પંજાબની વાત કરી, મહારાષ્ટ્રની વાત કરી, કર્ણાટકની પણ વાત કરી, પરંતુ હવે 2024 ચૂંટણી બાદ કોઈ નવા સમીકરણ રચાય છે, તેની પહેલાં કોઈ હજી પણ કોઈ નવા સમીકરણ રચાવાની શક્યતા છે કે કેમ? India અલાયન્સની આપણે વાત કરીએ તો તેમાં હવે કોંગ્રેસ શું કરશે, આગળ કેવી રણનીતિ છે તે ઘટશે, તે પણ ચોક્કસથી મહત્વનો મુદ્દો બની રહેશે. પરંતુ આ તમામ બાબતમાં ભાજપમાં ઉત્સાહનો માહોલ છે તે ચોક્કસથી કહી શકીએ છીએ. તે મુદ્દે ચર્ચા કરી, ચર્ચામાં જોડાયા પ્રશાંતભાઈ અને જયેન્દ્રભાઈ, બંનેનો આભાર અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ. તો દર્શક મિત્રો, હાલ To The Point માં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો, નમસ્કાર.